નમસ્કાર મિત્રો, આજે તારીખ 19 નવેમ્બર 2025ના આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આપણે જાણીશું. મગફળીના સૌથી ઊંચા ભાવ 1622 રૂપિયા હાલ નોંધાઈ રહ્યા છે. એવરેજ બજાર 1300 આસપાસ જોવા મળી રહી છે. ઊંચામાં 1600 પ્લસ પણ એક બે માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ બોલાઈ રહ્યા છે. હાલ મગફળીની બજારમાં તેજી સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો પોરબંદર 940થી 1280 રૂપિયા, રાજકોટ 955થી 1350 રૂપિયા, જેતપુર 651થી 1271 રૂપિયા, મોડાસા 1050થી 1490 રૂપિયા, જામજોધપુર 800થી 1360 રૂપિયા, હળવદ 951થી 1506 રૂપિયા, કોડીનાર 840થી 1413 રૂપિયા, અમરેલી 751થી 1303 રૂપિયા, જુનાગઢ 750થી 1326 રૂપિયા, ખેડબ્રહ્મા 851થી 1010 રૂપિયા, વિસાવદર 956થી 1306 રૂપિયા, જામખંભાળિયા 900થી 1271 રૂપિયા, ધ્રાંગધ્રા 1025થી 1236 રૂપિયા, મેદરડા 1000થી 1339 રૂપિયા, વાંકાનેર 700થી 1362 રૂપિયા, સાવરકુંડલા 900થી 1341 રૂપિયા, જામનગર 860થી 1170 રૂપિયા, બાબરા 1019થી 1311 રૂપિયા, ડીસા 1000થી 1491 રૂપિયા, દાહોદ 960થી 1040 રૂપિયા, સિદ્ધપુર 1000થી 1221 રૂપિયા, બોટાદ 800થી 1225 રૂપિયા, થરાદ 911થી 1275 રૂપિયા, દિયોદર 1095થી 1400 રૂપિયા, ટીટોઈ 900થી 1225 રૂપિયા, જસદણ 950થી 1351 રૂપિયા, ઈડર 1050થી 1250 રૂપિયા, ભાંભર 1100થી 1230 રૂપિયા, વડગામ 1100થી 1229 રૂપિયા, ધાનેરા 1050થી 1257 રૂપિયા, થરા 1150થી 1255 રૂપિયા, શિહોરી 1151થી 1225 રૂપિયા, હિંમતનગર 900થી 1622 રૂપિયા, પાલનપુર 1061થી 1225 રૂપિયા, મહુવા 860થી 1271 રૂપિયા, કાલાવડ 900થી 1425 રૂપિયા, તળાજા 1000થી 1308 રૂપિયા, વડાલી 800થી 850 રૂપિયા, સલાલ 1000થી 1200 રૂપિયા, ભાવનગર 1050થી 1275 રૂપિયા, ભીલડી 1011થી 1400 રૂપિયા, ખાંભા 731થી 1281 રૂપિયા, ધ્રોલ 870થી 1260 રૂપિયા, ધારી 890થી 1205 રૂપિયા, વિજાપુર 1000થી 1375 રૂપિયા અને વેરાવળ 800થી 1271 રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો મોરબી 700થી 1272 રૂપિયા, રાજકોટ 1065થી 1365 રૂપિયા, જેતપુર 661થી 1265 રૂપિયા, જામજોધપુર 750થી 1390 રૂપિયા, કોડીનાર 750થી 1238 રૂપિયા, અમરેલી 780થી 1203 રૂપિયા, જુનાગઢ 800થી 1282 રૂપિયા, મેદરડા 900થી 1200 રૂપિયા, સાવરકુંડલા 830થી 1120 રૂપિયા, જામનગર 900થી 1290 રૂપિયા, ઈડર 1000થી 1636 રૂપિયા, પાલનપુર 1100થી 1535 રૂપિયા, મહુવા 800થી 1231 રૂપિયા, કાલાવડ 950થી 1450 રૂપિયા, તલોદ 950થી 1536 રૂપિયા, પાટાવાડા 1100થી 1554 રૂપિયા, ગોંડલ 771થી 1226 રૂપિયા.